Welcome મિત્રો, હું છું સંજય વાઘેલા અને આજના વિડીયોમાં લઈને આવ્યો છું કાલના વિષય માટે ખાસ ઉત્તરાયણ માટે નાના નાના છોકરાઓ માટે આવી ગયા છે. જો આ છે, તાર નામ શું આપણે?
છાયા.
શું છે તાર નામ?
છાયા.
તો પતંગ ઉડાડવાની છે? કેટલી ઉડાડીશ પતંગ?
બે.
બે પતંગ ઉડાડશે છાઈ. જોઈ છાઈ, છાઈ બહુ મજા આવે ને પતંગ ઉડાડવાની. તો મિત્રો, નાના નાના છોકરાઓને પતંગ ઉડાડવાની બહુ જ મજા આવે. તમે જોયું, આ નાનકડી છોકરી છે, તેનું નામ છાઈ છે, મસ્ત મજાની છે, મસ્ત બોલે છે અને કાંઈક આ લખોટો છે, બહુ ધમાલ કરે છે. તો મિત્રો, કાલ આજના વિડીયોમાં એવું કહેવાનું મારે કે કાલે ઉત્તરાયણ છે અને હા યાર, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે નવા મિત્રો છે એ જોડાઈ લેજો ફટાફટ. અને આપણા ગુજરાતીઓ તો ખાસ, અને મોજ મસ્તીનો કાલનો તહેવાર છે તો આપણે મોજ મસ્તી કરવાની છે, મોજ મસ્તી કરવાની છે, આપણે સહેજે ધમાલ મસ્તી કરવાની નથી. અને અમારે એક સાઈ ગીત સંભળાવશે, એ આપણે સાંભળવાનું છે. બાબા સાઈ, આપણે ગીત ગાવાનું તું તો આપણે ગીત ગા અને સંભળાય તું આ બાજુ આવી જાય. બોલ.
એક બિલાડી હતી.
હમ, બીજું?
આ લખોટો.
અને બીજું?
આ લખોટો.
પેલો કાગડો બોલે કાંઈ કાવ.
લકડો કાકડો બોલે કાવ કાવ.
હમ, કૂતરા?
કૂતરો ભસી જાય.
જો નાના નાના છોકરા કેટલી મસ્તી કરે છે, જોઈ લીધું ને મિત્રો? તો આ નાના નાના છોકરાઓ માટે આપણે કાલે ઉત્તરાયણ છે, તો આવા નાના છોકરાઓને આપણે ખાસ સાચવવાના છે. છત ઉપર ના જતા રહે, ધમાચકડી ના કરે. મસ્ત મજાના છોકરા છે આપણા. અને બધા છોકરા, કોઈ છોકરું પડે નહીં, આપણે ખાસ વડીલોએ ધ્યાન રાખવાનું. તમારે યાર ઉપર ખુરશી લઈને બેસી જવાનું.
આ લખોટો આવ્યો આવી જાય.
હે, વચ્ચે જઈએ, ઓહો, તમને જાણું બરોબર પછી.
લખોટો દેખાય હે.
અને પતંગ તું ચગાવવાની? અને કોણ કોણ કાપવાની તું? બહુ કાપવાની? તો જો કેટલી મજાની ચોકડી છે આ નાનકડી ટેણી.
આ લખોટો આટો દેખાય જાય તો લખોટો.
બોલ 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 કરે. શું છે બીજું?
આ લખોટો.
હા, તો નિહાર જાઉં છું. હા, કયા ધોરણમાં? આંગણવાડી? હે,
પોચાર.
5 8માં. ઓ બાપા. તો મિત્રો, જો નાના નાના છોકરાઓને બહુ મસ્તી ચડી છે કે સવારમાં પતંગ લઈને આવી ગયા ટેણી. જો આ પતંગ લઈને આવી છે. આ સાઈ કોણ? આ પતંગ, આ પતંગ, આવી પતંગ તું ચગાવવાની? આવી આ પતંગ લઈને આવી ગઈ સવારે સવારે આ ટેણી પતંગ ચગાવવા માટે. અને એટલે છોકરાનો ઉત્સાહ છે ને મિત્રો, મજા આવી જાય પતંગ ચગાવવા. ઓહો હો, હા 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 હો. તાર બોલવાનું શું કહેવું છે? તાર કશું કહેવું છે? બોલવું છે? હા તો બોલ, શું બોલવું છે? પતંગ, પતંગ સાચવીને ચગાવજો. શું કહેવાનું? પડી જવાય. પતંગ સાચવીને ચગાવજો. બોલ, બોલવાનું, બોલવાનું.
પછી ચકાવાનું હોય.
સાચવીને ચગાવવાનું, પડી ના જવાય, પડી ના જવાય કે?
પડી ના જવાય એટલે.
હા, સાચવવાનું.
આટલી નાની છોકરીને કેટલી સમજણ છે મિત્રો. તો આપણે તો મોટા યાર, મોટા આપણે નાના છોકરાઓને સાચવવાના છે અને એટલી મજા કરવાની, આપણે બધા મજા તો કરવાની જ છે અને સાથે સાથે આપણે થોડુંક આપણું પણ ધ્યાન રાખવાનું છે મિત્રો. વિડીયોની અંદર ખરેખર બહુ મજા આવશે અને મારે એટલું કહેવું છે, એ બેટા રવા દે તું. આ સાલા નાના છોકરા જોડે વિડીયો બનાવે ને બહુ ધમાલ કરે, બહુ મસ્તી કરે, એટલે વચ્ચે વચ્ચે પાછું કટા આવું થાય યાર, સોરી યાર. મજા શું આ બાજુ આવી જા તું, તું આ બાજુ આવી જા, અહીં ત્યાં દેખાવાનું છે. અહીં જો જો તો તારો પેલી આપણે પેલી વાર્તા કહી દે તું તો લગી આ મિત્રોને આપણા આ પેલી વાર્તા હતી તું કહું છું ને એ વાર્તા જો, કઈ વાર્તા?
એક બિલાડી હતી રડતા.
હા.
એ રડતા હતી, એ ચકલીઓ માર નાખતી હતી.
નહીં.
એવું ના હોય તો સંજય કાકા.
ના હોય. હા.
ના હોય.
આ તું મને ફોન મોબાઈલમાં જુઓ છો? હું ફોનમાં આવું છું? ફોનમાં આવું છું? આ છોકરી પણ ફોનમાં એના પપ્પાના ફોનમાં પેલો શોર્ટ વિડીયો બનાવતો, કેટલી વાર મને જોયો છે એટલા માટે આપણે 5 મિનિટ જંપી જા બેટા. હા, આપણે થોડી વાત કરીએ, આપણે ભાઈબંધો, આપણા જે મિત્રો જે ગુજરાતીઓ હોય એમને બતાવી દઉં. હા, તો મિત્રો આટલું યાદ રાખવાનું છે. અને છત ઉપર અને યાર મોટા વડીલાન જે અમુક લોકો જે આ જે કરે છે વ્યસન યાર, એમને ખાસ કહું કે આજે ઉત્તરાયણના દાડમાં કંટ્રોલ રાખજો યાર, માપનું પીજો, કારણ કે ઉપરથી ગબડી પડશો ને તો મોટી મુસીબત આવી જશે, મોટી મુસીબત આવી જશે. જે ઘડી યાર આવું થાય ને તે ઘડી આપણા માગો રે બેટા, આપણે હા બહુ મોટી મુસીબત, કારણ કે તો આપણે સાચવવાનું છે અને બહુ બરાબર એટલા માટે કહું છું. તો જે ડ્રિંક કરે છે એમને શાંતિથી અને ઓછું કરવાનું છે અને આપણે પતંગ મત ધોન આલવાનું છે, બીજા બધા ઓછું ધોન આલવાનું છે. પતંગ ચગાવવાની છે અને ધીમા ચકડીને પીપોળો બીપોળો પે સાહેબ તું પીપોળો લાવી છું, પીપોળા બીપોળા છે વગાડવાના છે.
બગડી ગયો.
હે આ તો આપણે લાવી દઈશું આજે તાર માટે પીપોળો લેતા આવું. કેટલા લાવું?
બે.
બે પીપોડા આજે સાઈ માટે આવી જશે, હું લાવવાનો છું નાના નાના પીપોડા એના માટે. કેટલો
એક, બે, ત્રણ.
એટલો ઉત્સાહ યાર,
એક એક મોટો, એક જંચુકડો.
નાના નાના છોકરાઓને તો બહુ ઉત્સાહ હોય મિત્રો. અને આપણે આ વિડીયો એટલા માટે બનાવ્યો કે આ છોકરાને લઈને એટલે બનાવ્યો કે તમને ન છોકરાનો ઉત્સાહ, છોકરાની જે ખુશી છે આપણે કાલે વ્યક્ત કરી આલવાની છે, એમને સાથ આલવાનો છે, એમને સહકાર આલવાનો છે, એમને પતંગો ચગાવવામાં આપણે હેલ્પ કરવાની, આમ કિન્નાર બિન્નાર વધારવાની છે બધા, અને આપણે ફૂલ હેલ્પ કરવાની છે, કોઈ છોકરું પડી ના જાય અને આપણે આ દોડા દોડી ના કરે, પતંગો લૂંટવા ના જાય, પડે નહીં, કંઈ કાચ બાચ પગમાં વાગે નહીં, ખોટો બોટો વાગે નહીં. એટલે માટે નાના છોકરાઓને આપણે ખાસ સાચવવાના છે. મોટા છોકરાઓ તો તોય મોટા છોકરાઓને યાર અમુક જરા જે મોટા છે એ ડ્રિંક કરે છે રાતે, જે દારૂ પીને પતંગ ચગાવે ના કરતા, ઓછું કરજો આ બધું ડ્રિંક બિંક બધું બંધ કરજો.
અને યાર આપણા ગુજરાતીઓ તો એક એક તહેવાર એટલો મસ્ત મનાવે છે ને, આપણા ગુજરાતમાં તહેવારોની કમી જ કઈ, ખુશી કમ ત્યાંથી કરી લાવે ને એક એક તહેવારમાં એ ને મસ્તી ને બહુ મજા આવી જાય. તો આ ઉત્તરાયણ પણ એક મોજ મસ્તીનો તહેવાર છે મિત્રો. તો ઉત્તરાયણ નિમિત્તે આટલું કરજો, બહુ મજા આવશે. અને આપણે થોડા થોડા તલ સાંકડી ને પછી ઊંધિયું ને પછી પૂડા ને ગળ્યા પૂડા ને બધું બનાવશો પાછા અને ખાજો પાછા, બહુ મજા આવશે ઉત્તરાયણ રાતે. તો આ એક બીજો આવી ગયો છે ટેણીયો લખોટો, આ તો કશું બોલતો જ નહીં. બોલું તો કશું આ કશું નહીં બોલતો, એ કે બોલતો જ નહીં યાર, બોલતા જ નહીં આવડતું છે એ બોલવાનો. પીપળો વગાડે એની વાત પર પીપળો લઈને આવ્યો છે, હમણાં વગાડશે જો નહીં વાગતો, બગડી ગયેલો પીપળો યાર, બગડી ગયેલું પીપળું વાગતું છે યાર, તો ઉપર લઈને જતો જા. તો મિત્રો આજે પતંગ લઈને એમને એમ નથી બેઠો, આ પતંગ પેલી ટેણી લઈને આવી હતી. આ પતંગ ખરેખર બહુ ઉડવાની બહુ મજા આવવાની છે. તો કાલે અને કાલે આપણે લાઈવ કરવાનું છે ઉત્તરાયણના દિવસ, તો મજા આવશે. તમે પૂરું જોજો, લાઈવમાં પાછા જોડે જજો અને આ વિડીયોમાં કમેન્ટ મારવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત કમેન્ટો કરી દેજો. હેપી ઉત્તરાયણ ને શિવશંકર ભોળેનાથ ને હર હર મહાદેવ ને આ બધા કમેન્ટો કરવાની યાર. આ કમેન્ટો ચાલુ રહે તો મારા મિત્રો આપણો વિડીયો આગળ પડતો રહે અને આપણે મજા આવી જાય. તો વાતો એમને એમ નહીં કરતો હું, આ વાતો કરું એક વિડીયોની અંદર કંઈક ઉત્સાહ જાગે એવું આપણે કરવાનું છે, એટલા માટે આપણે વિડીયો. તો મિત્રો આ બધું અત્યારે લગી તો મેં જે વાતો કરી એ કરી. અને હા, એક નાનકડી એક દુઃખદ ઘટના કાલે બની છે, એના વિશે થોડી વાત કરું છું. મારા ફ્રેન્ડના જે જીજાજી હતા એ કાલે બાઇક લઈને આવતા હતા અને એમના ગળામાં દોરી વાગી ગઈ છે. અને તો મિત્રો એમને બેટા આ શું લે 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 નહીં બે જા. મિત્રો એ બાઇક લઈને આવતા હતા અને એમને ગળામાં દોરી વાગી ગઈ છે. તો તમે એટલું યાદ રાખજો કે બાઇક લઈને જતા હોય તો યાર દોરીનું ખાસ ધ્યાન રાખજો, હેલ્મેટ પર રાખો, ઘરે પેલું રૂમાલ બુમાલ બાંધો અને આગળ પેલું સળિયો આવે ધાતુનો સ્ટીલનો આવે છે, મેં લગાવ્યો છે, એ સળિયો લગાવી દેજો તમે. ઓ જઈ ભાઈ જઈ, જો એક પીપળો લઈને આવી ગયા છે, ના લે તો આમ આગળ આવી જાય, આ બાજુ આવી જાય બેટા, ના લે લે. જો પીપળો કેટલો મોટો લઈને આવી ગયા ટેણી, ત્યાં પકડજો સાહેબ, બીરા બીરા ઓમ એ ઓમ પકડ ભાઈ. કાલે આવીને આવી ધમાચકડી, કાલે મ્યુઝિક ને ડાન્સ ને ઉપર ઉપર સ્પીકર મૂકી દેશે પાછા ધાબા પર તો. અને અમારો જણા તો પીધેલો તો બહુ નાટક કરશે, બહુ ડિસ્કો કરશે અને બહુ મજા આવશે. નાના છોકરા આ સીધા બે, સીધા બે જા બેટા, આ તમારા સાલા ઝઘડા જો આ છોકરા તો.
અરે ચાઈ, આ ચાઈ, ખબર ખબર પેલો તું ગેસનો ફુગ્ગો લાવ્યો તો એનું શું થયું? ઉડી ગયો ફુગ્ગો, ગેસનો ફુગ્ગો તો
ના, ઓવાઈ ગયો,
ખોવાઈ ગયો?
ઓવાઈ ગયો.
હવે ગયો, હવે નીકળી ગયા હોય છે. અરે યાર, ગેસના ફુગ્ગા મજા આવે છોકરાને યાર. તમારા ઘરમાં જો છોકરા હોય ને યાર, તો ગેસના ફુગ્ગા ખાસ લાવેલ છો. બે ત્રણ ફુગ્ગા લાવી દે ને, બહુ મસ્ત ઉડે. અને એ ફુગ્ગા એવા ઉડે છે, મજા આવી જાય છોકરાને. આમ ખાલી પકડી રાખવાનું એટલે ઉડી જાય ઉપર. તો એ ફુગ્ગા લાવવાનું ભૂલતા નહીં અને છોકરાને મોજ મસ્તી કરાવજો. તલ સાંકડી, ઉધ્યું ને બુડા ને બધું કચેરી બચેરી જે હોય ખવડાવજો ને છોકરાઓને એક દિવસ માટે એટલા ખુશ કરી દો કે જીવનમાં એમને લાગે કે નાના ઉત્તરાયણ કરી જો આ એની અત્યારથી એમને મજા આવી જવી જોઈએ છોકરો કે વાત જુદી, બહુ મજા આવી ગઈ, પપ્પાએ તહેવાર બનાવેલો કે છે નહીં બેટા, મજા આવશે ને તારે કાલે ઉત્તરાયણ? શું ખાવાની તું? ખાવાની શું?
પકડો.
પકોડા. પકોડા ખાવાનું કહે છે. અરે યાર, પકોડા નહીં, આપણે શું ખાવાનું? પેલું પૂડા, પૂડા,
પુડા.
પૂડા ખાવાની છે. પૂડા ઘરે પૂડા ને તો છે
ના, મસ્ત મસ્ત પેલા નહીં આવતા પેલા.
કયા? હા, તારા કાલે અહીં આવી જશે આપણા ઘેર. હા, હું લાવ્યો તારા માટે. હા ને. તો મિત્રો, આ ઉત્સાહ આપણે તે ઉત્સાહ અને મસ્ત મસ્તીનો તહેવાર છે કાલે આપણે ઉત્તરાયણ, તો એ મસ્ત આપણે મનાવવાનો છે. આપણે કોઈ જોડે લપસપ કરવાની, કોઈ જોડે દારૂ પીને બગાડતા નહીં, ઝઘડા કરતા નહીં અને મસ્ત રીતે આપણે ઉત્તરાયણ ઉજવશો. એટલા માટે આ વિડીયો બનાવ્યો મેં. અને વિડીયો પસંદ આવે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધાના મિત્રોમાં, તમારા મિત્રો બાળકોમાં ખાસ શેર કરજો. બાળકો માટે તો ખાસ છે, મજા મસ્તી આવશે. અને કોઈ પણ ઓ બાબા, તમારા ચાકડી મચાવી દીધી યાર, છોડી યાર, મજા આવી ગયો. બાય બાય બાય, બહુ થયું. જો ચલો ભાઈઓ, થયો પૂરો. જય હર હર ઓ બાબા યાર, બોલવા. હર હર મહાદેવ. કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કાલે લાઈવમાં. અને સવારે એક નાનકડો વિડીયો કોઈ બી હશે ટોપિક તમારા જોડે પહોંચી જશે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye, tata, see you, Har Har Mahadev.